જી, સૌ પ્રથમ તો એ કહેવા માગીશ કે છેલ્લા સિત્તેર વર્ષમાં દેશ આઝાદ થયા પછી પહેલી વખત આ દેશ બચશે કે કેમ, આ દેશનું લોકતંત્ર બચશે કે કેમ અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું સંવિધાન બચશે કે કેમ, આવો સવાલ ભારત ભૂમિમાં છેલ્લા સિત્તેર વર્ષમાં પહેલી વખત ઊભો થયો હતો. એટલે બંધારણ અને લોકતંત્રમાં માનનારા તમામ લોકોને રાહત મળી છે. રાહત એ મળી છે કે હવે ભારતીય જનતા પાર્ટી એ બસો બોતેરનો આંકડો ક્રોસ ના કરી શકી અને એના કારણે એમનું ઘમંડ ચકનાચૂર થયું છે, એમના પગ જમીન ઉપર આવ્યા છે અને નરેન્દ્ર મોદી એમની પોપ્યુલારિટી, એમનો ચામ અને એમની અપીલ એમાં પ્રચંડ ઘટાડો થયો છે. ગુજરાતની અંદર ગેનીબેન ઠાકોર બહુ આનંદ સાથે કહી શકું કે રોકસ્ટાર તરીકે ઉભરી આવ્યા છે. ગેનીબેનના વિજયે, ગેનીબેનની વિક્ટરીએ સમગ્ર ગુજરાત કોંગ્રેસની કેડરમાં એક નવો પ્રાણ ફૂંક્યો છે અને બહુ જ એક પોઝિટિવિટીનો માહોલ સમગ્ર ગુજરાતમાં અને સમગ્ર દેશમાં છે. મને લાગે છે કે કોંગ્રેસ પાર્ટી અને ઇન્ડિયા અલાયન્સ તમામ પ્રયત્નો કરી એડી ચોટીનું જોર લગાવીને પણ ગવર્મેન્ટ અમે ફોર્મ કરી શકીશું એ બાબતની મને બહુ જ આશા અને અપેક્ષા છે. દેશ અને ગુજરાત ભયંકર બેરોજગારીમાંથી, મોંઘવારીમાંથી પસાર થયો છે. ફિક્સ પગાર, આઉટસોર્સિંગ, કોન્ટ્રાક્ચ્યુઅલ કર્મચારીઓનું ભયંકર શોષણ ગુજરાત અને દેશમાં આપણે જોયું છે. સેંકડો વિદ્યાર્થીઓ અને ખેડૂતોની આત્મહત્યા જોયું છે. ધર્મના નામે થતું રાજકારણ જોયું છે. આ બધા જ પ્રયત્નો અને પ્રયોગો છતાં ગુજરાત અને દેશની જનતાએ એકંદરે સારી સમજ બતાવી એ મને બહુ પોઝિટિવ લાગે છે. ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાઓ સતત કહેતા હોય છે કે તમામ વિપક્ષી દળો થઈને પણ એટલી સીટ કોંગ્રેસ પાર્ટી નથી જેટલી એ લોકો પાસે છે. એ લોકો પાસે ઈડી નામનો પણ પક્ષ છે, એ લોકો પાસે સીબીઆઈ અને ઇન્કમટેક્સ નામનો પણ પક્ષ છે. એટલે આ બધી જ શક્તિઓ અને સરકારી સંસ્થાઓનો એમણે જે પ્રમાણે ગેરબંધારણીય ઉપયોગ કર્યો હતો અને એના કારણે એક પ્રકારે જનતા ત્રાહિમામ પોકારી ગઈ હતી, એ બધામાંથી એક પ્રકારની જેને કહેવાય ને એક જબરદસ્ત રાહત મળી છે અને આ ચૂંટણીના પરિણામોથી હું બહુ આનંદ વ્યક્ત કરું છું.
જિગ્નેશભાઈ, આપ ગુજરાતની બહાર પણ અનેક રાજ્યોમાં પ્રચાર માટે પણ ગયા હતા અને ત્યાંના રાજકારણથી પણ વાકેફ છો. શું લાગે છે, અત્યારે દેશમાં એક જ પ્રશ્ન છે કે કોણ?
એ ગુજરાતના બહારના રાજ્યોના પ્રવાસમાં પણ જેમ સીએસડીએસના સર્વેમાં આવ્યું કે પહેલી વખત બેરોજગારી અને મોંઘવારીના મુદ્દે એક ઇલેક્ટોરલ ઇમ્પેક્ટ આવે. બેરોજગારી અને મોંઘવારીનો સવાલ અગાઉ પણ હતો, પણ આ વખતના સીએસડીએસના સર્વેમાં અને અમારા ફિલ્ડ વર્ક દરમિયાન પણ અમે મહેસૂસ કરી શકતા હતા કે લોકો બેરોજગારી અને મોંઘવારીના કારણે ભારતીય જનતા પાર્ટીને વોટ ના કરે એવું ચોક્કસ બને એમ છે અને એવું આ વખતે બન્યું. અને સાથોસાથ મીડિયાના કેટલાક સેન્સિબલ મિત્રો, જેને એક્ટિવિસ્ટ મિત્રો, સામાજિક સંસ્થાના માણસો કહીએ, વિપક્ષ દળો અને એકંદરે જનતામાં કંઈક આ દેશમાં અભૂતપૂર્વ ખોટું થઈ રહ્યું છે, આ દેશની લોકતાંત્રિક પ્રક્રિયા સાથે ચેડા થઈ રહ્યા છે, એવો એક જબરદસ્ત ડાઉટ હતો. અને બંધારણ બચશે કે કેમ એવો એક લોકોના મનમાં બહુ મોટી દહેશત હતી. આમાંથી દેશને ચોક્કસ રાહત મળી છે અને હું આને એક બહુ મોટી એક શું કહેવાય અચીવમેન્ટ માનું છું, કેમ કે દેશ બચવો, દેશનું લોકતંત્ર બચવું અને બાબા સાહેબનું સંવિધાન બચવું એ ખૂબ જરૂરી અને આવશ્યક વસ્તુ હતી.
નહીં, પણ અત્યારે
ચારસો પારની હવાનો ફુગ્ગો ફૂટી ગયો.
ચારસો પાર એ કોઈ દિવસ થવાના જ નહોતા. લોકોના માનસ ઉપર એક સાયકોલોજીકલ ઇમ્પેક્ટ ક્રિએટ કરવા માટે ચારસો પારનો આંકડો આપતા હતા. હળવાશના ટોનમાં કહું તો વોટ્સઅપમાં ગઈકાલ સાંજથી એક મેસેજ ફરી રહ્યો છે કે ચારસો પારના આંકડાની ફેસબુક પોસ્ટ થઈ રહી છે ડિલીટ, ખટાખટ ખટાખટ ખટાખટ. એટલે બધી પોસ્ટો ચારસો પારના આંકડાની ડિલીટ થઈ રહી છે. બસો બાર પણ એ પ્રાપ્ત નહીં કરી શક્યા. અને આટલી ભયંકર બેરોજગારી હોય, આટલી ભયંકર મોંઘવારી હોય, ગરીબ માણસોને બિલકુલ ન્યાય ના મળતો હોય, ખાલી પડેલા સરકારી પદોમાં તમે ભરતી ના જ કરો, આટલા બધા પેપર ફૂટ્યા કરે અને દેશમાં જે પ્રમાણે લડનારા તમામ માણસોને ટાર્ગેટ કરવા, આ બધા જોયું છે. મને જે પ્રમાણે એક ટ્વીટ કરવા બદલ આસામની જેલમાં નાખી દીધો હતો. વિપક્ષની બધી પાર્ટીઓના નેતાને વારંવાર એક systematically C B I, E D, income tax દ્વારા ટાર્ગેટ કરવા, આ બધું દેશની જનતા જોઈ રહી હતી. આ તાનાશાહીની સામે અને નરેન્દ્ર મોદીની સામે થયેલું મતદાન છે. હવે નરેન્દ્ર મોદીની સ્પીચીસ કે એમને સાંભળવા એક ઓર્ગેનિકલી, નેચરલી માણસો એકત્રિત નથી થતા. કરોડો ખર્ચી બસોમાં સરકારી કર્મચારીઓ, આશા વર્કર, આંગણવાડી બહેનો બધાને ભરી ભરીને લાવવા પડે છે. નેચરલી એમને હવે કોઈ સાંભળવા માંગતું નથી, જાણે એમનાથી લોકો પાકી ગયા હોય, હવે બહુ થયું એવો લોકોનો રિસ્પોન્સ આ ચૂંટણીના પરિણામો દેખાય છે.
શું લાગે છે, અત્યારે દેશમાં એક જ સવાલ છે, કોણ સરકાર બનાવશે? બિહારની રાજનીતિથી પણ આપ ક્યાંક વાકેફ છો, ત્યાં પણ આપ જતા હો છો.
મને પૂરી આશા અને અપેક્ષા છે કે ઇન્ડિયા અલાયન્સના બધા જ પરિબળો ભેગા મળી, એ નીતિશજી હોય કે ચંદ્રબાબુ નાયડુ હોય કે અપક્ષમાં જે પણ ચૂંટણી જીત્યા છે એ બધાનો સરવાળો કરીને ઇન્ડિયા અલાયન્સ એ મેજિક ફિગર ક્રોસ કરશે અને પૂરી અપેક્ષા છે કે અમે ગવર્મેન્ટ ફોર્મ કરી શકીશું.
ફોન કરશો તો વડાપ્રધાન કોણ હશે?
એ સામૂહિક રીતે, કલેક્ટિવ રીતે નક્કી કરવામાં આવશે. આના મુદ્દે હું કોમેન્ટ કરું કે કોઈનું નામ આપું એ ઉચિત નથી. ઇન્ડિયા અલાયન્સ અનેક પાર્ટીઓનો સરવાળો છે, બીજી પાર્ટીઓને પણ લાવવી પડે અને બધા સામૂહિક રીતે નક્કી કરે એ ઠીક છે.
તમારા મતે કોણ હોવું જોઈએ? તમારી મતે કોણ હોવું જોઈએ એમ?
એવું નામ આ આ સવાલથી હું બચવાનો પ્રયત્ન કરીશ.
પોતાનો પર્સનલ વિચાર.
એના મુદ્દે હું કોમેન્ટ કરું ઠીક નથી. બધી જ પાર્ટીના મિત્રો સાથે મળીને બેસીને ડિસિઝન લઈશું, પણ પહેલી પ્રાયોરિટી ગવર્મેન્ટ ફોર્મ થાય, આ દેશને વધુ રાહત મળે અને ઇન્ડિયા અલાયન્સ અને કોંગ્રેસ પાર્ટી જે મેનિફેસ્ટોમાં લખ્યું છે એ સાચા અર્થમાં મેં સાર્થક કરીને બતાવીએ, એ મને લાગે છે કે અમારી પ્રાથમિકતા હશે.
અચ્છા, વિધાન.
કરી કે કરશે કે?
બિલકુલ હંડ્રેડ પર્સન્ટ કરીશું અને વિધાનસભાની સાથોસાથ જ્યાં પણ તાલુકા જિલ્લા સાથે બહુ એનર્જી અને તાકાત સાથે અમે એમાં.
ખબર કલર વનમાં ટીઆરબી અધિકારીનું અવડું અવડું નામ આવે, આવડા આવડા મિલકતો ખુલે.
હું રાજકોટના માનવ સર્જિત હત્યાકાંડ એટલે કે અગ્નિકાંડના પીડિતોને મળવા એક દિવસ માટે રાજકોટ આવ્યો હતો અને મેં જે પ્રમાણે પરિસ્થિતિની ગંભીરતા જોઈ, પીડિત પરિવારોના આંખના આંસુ જોયા, ત્યારથી હું અમદાવાદ કે મારા વિધાનસભામાં મત ગણતરી માટે પણ પાછો નથી ગયો. હું છેલ્લા છ દિવસથી રાજકોટમાં જ છું અને સાત, આઠ અને નવ તારીખે કિસાન કોંગ્રેસના મારા સાથી પાલભાઈ આંબલિયા, સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ દેસાઈ, હું અને સમગ્ર રાજકોટ શહેરનું કોંગ્રેસ પરિવાર કોંગ્રેસ તરીકે નહીં, રાજકોટ અને ગુજરાતના નાગરિક તરીકે ફક્ત પાણી ઉપર રહી બોતેર કલાકના ન્યાયની માગણી માટેના ઉપવાસ કરવાના છીએ. સૌ પ્રથમ પાયાનો સવાલ સમગ્ર રાજકોટ અને ગુજરાતની જનતાએ એ સમજવાનો છે કે જે રાજકોટની જનતાએ માનનીય વિજયભાઈ રૂપાણીને નેતૃત્વ પ્રદાન કર્યું, ગુજરાતના મુખ્યમંત્રી બનાયા, આ માણસ એટલો સ્વાર્થી બની ચૂક્યો છે, કદાચ ગુજરાત અને દેશના ઇતિહાસનો સૌથી સ્વાર્થી મુખ્યમંત્રી છે, જે પીડિત પરિવારોના આંસુ લૂછવા જવા તૈયાર નથી. એ ગઈકાલે ફરી એકવાર કેવી પચીસ સીટો ભારતીય જનતા પાર્ટી લાવી એના જ ઘમંડમાં સવાર હતા. પીડિતો માટેની ચિંતા, લાગણી, કોઈ પણ સંજોગોમાં એમને ન્યાય મળે એવી કોઈ કમિટમેન્ટ એમનાથી મને જોવા ના મળી, એ બહુ દુઃખ સાથે કહું છું. રાજકોટની આ ઘટના સાડા ચાર પાંચ વાગે બની, એના બાર કલાક નથી થયા, એફએસએલ વાળા સેમ્પલ લેવા નથી આવ્યા, એસઆઈટીનું ગઠન નથી થયું, આઈઓ કોણ હશે એ નક્કી નથી થયું અને રાતોરાત એક ષડયંત્રના ભાગરૂપે જેસીબી ફેરવી તમામ પુરાસાઓ પુરાવાઓનો નાશ કરવામાં આવ્યો. સૌથી પહેલા કોના કહેવાથી અને કયા ઈરાદાથી આ પુરાવાનો નાશ કરવા માટે જેસીબી ફેરવવામાં આવ્યું એની તપાસ થવી જોઈએ. મુદ્દા નંબર બે, આ જમીન કોની છે અને એમાં એની શું ભૂમિકા, એની પણ તપાસ થવી જોઈએ. મુદ્દા નંબર ત્રણ, એસઆઈટીમાં જે અધિકારી બંછાનિધિ પાણીને લીધા છે, મારી શુદ્ધ જાણકારી અને સમજ મુજબ આ ટીઆરબી ગેમિંગ ઝોન જ્યારે બન્યો ત્યારે એ પણ મ્યુનિસિપલ કમિશનર હતા, ત્યારે પણ એનઓસી કે રિક્વાયર્ડ પરમિશન નહોતી. તો અમુક સેન્સમાં એમની ભૂમિકાની તપાસ થવી જોઈએ. એમને તપાસ કરનાર અધિકારી બન્યા છે. એસઆઈટીના વડા જ્યારે પણ રાજ્યની અંદર કોઈ આવી મોટી ઘટના બને, એ મોરબી કાંડ હોય, કે પેલી ક્વીન ટ્રેનમાં બાવીસ વર્ષની દીકરીના બળાત્કારની ઘટના હોય કે બીજી કોઈ પણ ઘટના હોય, એક જ માણસ સુભાષ ત્રિવેદીને તપાસ સોંપવાની. હવે સુભાષ ત્રિવેદી પોતે, ફરી મીડિયા સમક્ષ કહું છું કે સુરતના મોક ડ્રીલમાં એક પોલીસ ઇન્સ્પેક્ટરના પેટમાં ગોળી ધરબી દીધેલી, એટલે રાજ્ય સરકારની મહેરબાનીના કારણે બચ્યા છે. એમનું આઈપીએસનું છોગું, એમનું આઈપીએસનું પદ એ ગુજરાતની ભાજપ સરકારની મહેરબાનીના કારણે બચ્યું છે. સરકારના એમની ઉપર આશીર્વાદ છે. તો એ સરકારના કોઈ ઉચ્ચ અધિકારી કે કોર્પોરેટર કે મંત્રીની કઈ રીતે વિકેટ પાડવાના? આ સુભાષ અધિકારી સુભાષ ત્રિવેદી એ મોરબીની તપાસ કરે છે. તમને જાણીને આઘાત લાગશે, મોરબીના કેસમાં ત્રણસો ને એકોતેર આરોપી બનાવ્યા છે અને સામે વિટનેસ ત્રણસો એકોતેર વિટનેસ સાક્ષીઓ બનાવ્યા છે અને સામે આરોપીના વકીલ પાંચ છે. આ આરોપીના પાંચ વકીલ ત્રણસો ને એકોતેર લોકોનું ક્રોસ એક્ઝામિનેશન કરે એટલે વીસ વર્ષ સુધી, હું વકીલ તરીકે કહું છું, વીસ વર્ષ સુધી કેસની ટ્રાયલ પૂરી થાય નહીં. મુદ્દા નંબર ત્રણ, તેઓ સુભાષ ત્રિવેદી જ્યારે જામનગરના એસપી હતા ત્યારે ગુજરાત હાઈકોર્ટના જજ અનંત દવે એવું કહેલું કે કસ્ટોડિયલ ટોર્ચરના કેસમાં તમારી સામે સીબીઆઈ તપાસનો કેમ આદેશ નહીં આપવો? મુદ્દા નંબર ચાર, આજ સુભાષ ત્રિવેદી એ લઠ્ઠાકાંડની તપાસની એસઆઈટીના પણ મુખ્ય મોનિટરિંગ અધિકારી, એમાં પણ મોટા કોઈ અધિકારી કે મોટા મોટા મગરમચ્છને પકડ્યો નથી. તો જે એસઆઈટીના સુભાષ ત્રિવેદીનો ટ્રેક રેકોર્ડ ફેબ્યુલસ, જોરદાર, તપાસને આખરી અંજામ સુધી લઈ જાય એવો રહ્યો જ નથી, એને વારંવાર તપાસ સોંપીને રાજ્યની ભાજપ સરકાર એ પીડિત પરિવારોનું, જે જનેતાઓએ પોતાના દીકરા ગુમાવ્યા એમની આંખના આંસુ.